રાજ્યના 33 જિલ્લાઓની 182 વિધાનસભામાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સંકલિત આવાસ યોજનાઓના આવાસ તેમજ એ લોકાર્પણના તથા ખાતમુહૂર્તનો ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જે અંતર્ગત તાપીના વ્યારા અને નિઝર વિધાનસભા વિસ્તારમાં પણ આ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ માધ્યમથી લોકોને સંબોધિત પણ કર્યું હતું. સમગ્ર રાજ્યની સાથે સાથે તાપી જિલ્લામાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં તાપી જિલ્લાના પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગ્રામીણ અને શહેરી વિસ્તાર અંતર્ગત કુલ 4686 આવાસોના લોકાર્પણ એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં વિધાનસભા મત વિસ્તાર દીઠ 3 લાભાર્થી પ્રતિભાવ રજૂ કર્યો હતો અને તેમજ 5 લાભાર્થીઓને ચાવીની પ્રતિકૃતિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રકારે આ કાર્યક્રમ વ્યારા વિધાનસભાના બેઠક ધારાસભ્ય મોહન કોંકણીની ઉપસ્થિતિમાં થયો હતો અને જેમાં જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા આરએસસી પ્રાંત અધિકારી સહિત જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત પ્રમુખ અને વ્યારા નગરપાલિકાના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત વાત કરીએ તો આ કાર્યક્રમમાં ખાસ વ્યારા વિધાનસભાના ડોલવણ, વ્યારા નગર અને વ્યારા તાલુકાના મોટી સંખ્યામાં આવાસના લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી આવાસ ખાતમુહૂર્ત અને લોકાર્પણ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં 182 વિધાનસભામાં જે લાભાર્થીઓના આવાસોના લાભાર્થીઓ અને જેમને નવા આવાસો મળવાના છે અને જેને મળી ગયા છે એના માટેનો કાર્યક્રમ અને સાથે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકાસના સપના જોયા છે એ આજે સાકાર થતા જોઈએ છે. અને આદિવાસી સમાજને આર્થિક રીતે નબળા, આર્થિક રીતે પછાત અને તમામ વર્ગોને આજે તમામને સપનાનું ઘર મળે એના માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકી સાથે આ રેકોર્ડ આખા ગુજરાતનો બનાવ્યો છે. ત્યારે હું ખાસ ગુજરાતના મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રીનો દિલપૂર્વક આભાર માનું છું.